નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના હેલિપેડ ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલના કલાકારોએ આવીને મુલાકાત લીધી. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના હેલિપેડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 દેશના 46, ભારતના 8 રાજ્યોના 40 સહિત 86 પતંગબાજોએ ભાગ લીધો હતો અને લાંબી અને રંગબેરંગી ડિઝાઇનોવાળી પતંગો ચગાવી હતી. પ્રવાસીઓ સાથે સ્થાનિક લોકો પતંગ મહોત્સવમાં પણ આનંદ માણ્યો હતો. પતંગ મહોત્સવમાં કોઈ પણ જાતનો વિવાદ ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કાઇટ ફેસ્ટિવલ પહેલા 14મી જાન્યુઆરીના રોજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનો એપિસોડ બનાવવા માટે આ સિરિયલના નિર્માતા આશિત મોદી સહિતના કેમેરામેન, પ્રોડ્યુસર, ડિરેક્ટર સહિત મુખ્ય કલાકારો જેઠાલાલ, બબીતા, સુંદર સહિત 8થી 10 જેટલા કલાકારોએ આકર્ષણ જમાવ્યું હતું, જેઓ રાત્રિના નર્મદા ટેન્ટ સિટી ખાતે રોકાયા હતા અને સવારે સ્ટેચ્યુ પર સીધા પતંગ મહોત્સવમાં પણ જોડાયા હતા. બાદમાં તેઓએ સ્ટેચ્યુ પણ નિહાળ્યું હતું અને પ્રથમવાર નર્મદા જિલ્લામાં આવતા કલાકારોએ આનંદ વ્યક્ત કર્યો હતો. તેઓને જોવા દર્શકોએ ભારે આકર્ષણ તથા ભીડ જમાવી હતી.